શ્રીકષ્ટભંજનદેવ દાદાને હજારીગલ ગુલાબના ફુલોનો દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો. શ્રી સ્વામી નારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાડાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર એકાદશી નિમિત્તે તારીખ 12 માર્ચ 2024ના મંગળવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને હજારી ગલ ગુલાબના ફૂલોનો દિવ્ય શણગાર કરી સવારે 5:30 કલાકે આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સવારે 7 કલાકે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી, જેના દર્શન આરતીનો લાભ હજારો હરિભક્તો લઈ ધન્યતા અનુભવી હતી.